વાલા બાબા સુરવીરની વાત જ્યારે આપણે લઈને બેઠા છીએ બાપ, હે માથા પડે તો એના ધડને લડે એવી વાત જ્યારે લઈને બેઠા છીએ ત્યારે એક મને પાળિયાની વાત આવે છે. ત્યારે કે ગામો ગામ પાળિયા છે ત્યારે હે કવિ આમ ગામડા ગામની અંદરથી નીકળે છે અને પાળિયા જોઈને અને કવિ તો પાળિયા હારે પણ વાત કરે, માં ભગવતી હારે વાત કરે અને કવિની કલ્પના માને પણ બોલાવે એવું આ પાળિયાની જ્યારે ઘટનાની વાત છે ત્યારે ઝવેરચંદ મેઘાણીને બાપ કેમ બોલવું? હે લાલ કસુમલ આખડી અને જેને પાઘડીએ પાણી, હે લાલ કસુમલ આખડી જેને પાઘડીએ પાણી, રોયા રાતે પાણી અને જોયા જાતા મેઘાણી. કવિ પાળિયાને પ્રશ્ન કરે છે. શું પ્રશ્ન કરે છે? એ યાદ પૂછો તમ પાળિયા રે તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી અન પાદરમાં તું કે અને શિશુરે તું કે. અરે યાદ પૂછો તને પાળિયા રે તારા દલડા કેરી વાત રે, તારા દલડા પાદરમાં તું સિંદૂર તું પાદરમાં તું સિંદૂર તું. એક પાંચ એક રૂપિયો અમારે ભરે ભરે વાળા કણજરિયા પરિવાર, હે આટલો બધો બાપા દરબાર અને મા મા દરબાર બેઠો હોય અને બાપ એના પારે અને આપણે મા કાળી અને વાલા વાળા કામ કરવું છે ત્યારે આમાં તો જેટલા વર્ષ છે એટલા બાપ ઓછા પડે. એક રૂપિયો મારો કોઈ સાથી વાળા કોઈ કોઈ નથી લઈ જવા. વાલા બોલ સુરવીર જ્યારે ગાયુંને વારે ચડ્યા છે બાપ, હે બેન બેનને વારે ચડ્યા છે અને ત્યારે આ એમ તેમ તાણે આપણે કઈને પૂછતા બાપ, હે અને આ ગામના વાતો કરે છે કોઠડિયા ગામના કે તમારો વાલો બાપો તો બાપ જાગ્રત છે, હે એવા એવા પરચા છે સાહેબ. અને તારે ખાઈને આપણે પૂછવી છે બાપ. એ યાદ પૂછું તને પાળિયા રે તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી પાદરમાં તું કે સિંદૂર તું કે પાદરમાં તું કે સિંદૂર તું કે.
પાદરમાં તું સિંદૂર એક રાત જ્યારે ધીંગાણે ચડ્યો છે બાપ, હે આ હોમને બચાવવા માટે, ગાયું માતાને બચાવવા માટે બેન દીકરીને વારે જ્યારે વાલાભા જેવા સુરવીર ચડ્યા છે, તારે કવિ એમ કે છે, અને એ રાજપૂત પોતાને ધીંગાણે જવું છે, ગાયું માતાની વારે જવું છે, અને કાટ કાટ ડગલા પડતો પડતો પોતાના બાપુજી આગળ જાય છે કે બાપુજી મને આશીર્વાદ આપો, મારે ગાય માતાની વારે ચડવું છે. અને એ રાજપૂત બાપુની આગળ જાય છે ને બાપ, તારે બાપુએ આશીર્વાદ આપ્યા, જા બેટા તો મારું નામ ઉજળું કરીને આપજે. અને બહુ જોવો ને બાપા, તો પોતાના બાપને પોતાના નામની પડી હોય બાપ, હે બાપને એમ મારું નામ ઉજળું કરીને આવજે. અને બે ડગલા આગળ હાલતા હાલતા પોતાની માની રજા લેવા જાય છે. પોતાની માની રજા લેવા જાય છે ને માને કહે છે કે મારે ગાય માતાની વારે ચડવું છે બાપ, હે બેન દીકરીને વારે ચડવું, મારે ધીંગાણે જવું છે બાપ, માતાજી જાજુ આપે બાપ આખા પરિવારને. હે અને તારે એ રાજપૂત પોતાની માના આશીર્વાદ લેવા જાય છે, અને તારે એ રાજપૂતાણી કહે છે, બેટા ખુશીથી જા બાપ, પણ બેટા મારું ધાવણ ઉજળું કરજે હો. માને પોતાના ધાવણની કિંમત હોય બહુ, માને પોતાના ધાવણની કિંમત હોય બાપ, હે કે મારું ધાવણ ઉજળું કરજે. ઈ હળવે હળવે કાટ કાટ પગલા ભરતો ભરતો બે ડગલા આગળ હાલ્યો અને પોતાની બેન હામી મળે છે બાપ, હે અને બેન ઉવારણા લે છે ભાઈના કે બેન હું ધીંગાણે જાઉં છું. અને તારે બેનના મોઢામાંથી શબ્દ એક નીકળે છે કે વીરા મારા, તું ભલે ખુશીથી જા અને દુશ્મનોનો ડાક વાળજે બાપ, પણ મારા માંડવાની અંદર જવું થવામાં તું મારા ભાઈ જરૂર આવજે. બેન વેદના આ બહુ પડી હોય છે બાપ, હે જે બેન કે ભાઈ નહીં હોય ને એને જ્યારે જવથલવાનો સમય આવે, રાખડી બાંધવાનો સમય આવે, તારે એનો હીરો બહુ વાપરતો હોય. એ બેનની રજા લેવા જાય છે, ત્યારે બેન કહે છે કે જા ધીંગાણે જા, પણ વીરા મારા માંડવાની અંદર જવતલોમાં આવજે બાપ. આ થી પૂર્ણ થઈ પૂર્ણ થઈ થતું બાપ. એ બે ડગલા બે ડગલા કાટ કાટ ડગલા ભરીને હાથમાં તલવાર લે છે બાપ, અને પોતાની પરણેતર, હે પોતાની પરણેતર રાત પોતાની આ સાંભળતી હોય છે, હે પોતેથી સાંભળતી હતી કે બાપુજીની રજા લેવા ગયા છે. બાપુએ કીધું કે મારું નામ ઉજળું કરજે બેટા. પછી માની રજા લેવા જાય છે અને માએ કીધું કે મારું ધાવણ ઉજળું કરજે બાપ. અને બેનની રજા લેતા એ રાજપૂતાણી ભાળે છે. એ બેન કહે છે કે મારા જવતલ હોમમાં આવજે. અને કાઠિયાણી આમ ઘોડા સવાર થઈને જાય જાય છે રાજપૂત, લગામ પકડે છે બાપ, હું તમારી અર્ધાંગના છું.
હું તમારી અર્ધાંગના છું, મારી કંઈક ફરજ બને છે. તમે ધીંગાણા જાઓ છો, મારી કંઈક ફરજ બને છે. અને તારે રાજપૂત બોલે છે, ઠકરાણા બોલો તમારી ફરજ. અને ત્યારે આ દેશની રાજપૂતાણી શું કહે છે કે તમે તમારા બાપુજીની રજા લેવા ગયા ને ત્યારે એમ કીધું કે મારું નામ ઉજળું કરજે. તમારી માતાજીને એટલે બાની રજા લેવા ગયા, એને કીધું કે મારું ધામણ ઉજળું કરજે. હે, અને તમારી બેને એમ કીધું કે મારા માંડવામાં વીરા જવતલ હોમમાં આવજે. પણ હું તમારી અર્ધાંગના છું, હું તો તમને એમ કહેવા આવી છું બાપ કે તમે ધીંગાણે જાઓ પણ મારા બે શબ્દો કાને રાખજો હો. અને રજપૂતાણી શું કહે છે કે ધીંગાણે જાઓ, દુશ્મનોનો દાટ બાળજો, પણ રજપૂતાણી કે કા મરજો ને કા મારજો, મીટ ન દેજો લગાર, મારી સૈયર મેણા મારશે, આ તો કાયર કંથની નાર. હે, જો તમે ધીંગાણામાંથી પાછા આવ્યા ને તો મારી સૈયરો મને મેણા મારશે બાપ, એટલે તમે કા મરજો અને કા મારજો, એને પાછું આવવાનું નથી કીધું હો. અને રાજપૂત જ્યારે ધીંગાણે ચડે છે અને રાજપૂતાણીને કહે છે કે આટલી જ વાત હતી ને, હે, કા મરજો ને કા મારજો, પીઠ ના દેજો લગાર, મારી સૈયર મેણા મારશે, આ તો કાયર કંથની નાર. અને ત્યારે રાજપૂતાણી એટલું કહે ને અને રાજપૂત કહે છે કે ઠકરાણા, હવે હું ધીંગાણે જાઉં છું, પણ તમે તમારો ધર્મ હાચવીને રહેજો. અને જ્યારે આ શબ્દો વાપરવામાં આવ્યા, રાજપૂતે કીધું કે તમારો તમે તમારો ધર્મ હાચવીને રહેજો. અને ત્યારે રજપૂતાણી વિચાર કરે છે કે હું તો મારો ધર્મ હાચવીને જ બેઠી છું બાપ, પણ મેં કીધું ને એટલા તમે શબ્દો યાદ રાખજો હો. અને છેલ્લે કાટ કાટ બે ડગલે હાલ્યો ને પાછો વિચાર કરે છે કે રાજપૂતાણી તમે ધ્યાન રાખજો હો બાપ. અને ધ્યાન રાખવાનો શબ્દો વાપર્યા અને ડાક ડાક ટટાક ટટાક ડગલા ભરીને પોતાના રૂમની અંદર જઈને દાસીને બોલાવે છે, દાસી ઓલી ભીતે જે લટકે ને તલવાર લાય બાપ. હે, પણ કે દાસી પૂછે છે શું છે એવું માં? હે, તલવાર લાવો ને. અને તલવાર લાવી અને પોતાનું મસ્તક કાપી એક થાળની અંદર રજપૂતાણી મેકે છે અને દાસીને હારે રજપૂતને કે મારી આ ભેટ આપી દો. હે, અને ત્યારે રજપૂતે આમ જોયું તો ઠકરાણાની ભેટમાં એનું માથું. કારણ રજપૂતાણી વિચાર કરે કે આ રાજપૂતને મારામાં જીવ છે ને તો એ હું ધીંગાણું કરશે, કારણ કે મારામાં મોહ છે ને, અને એટલા માટે એનું માથું કાપી અને આપી દે છે. કાટ કાટ બે ડગલા આગળ હાલે રાજપૂત. હે, અને પછી તો બાપી રાજપૂત કેવો ધીંગાણે ચડ્યો આપણે વિચારી લો. હે, પણ એથી વાત હવે સમજવા જેવી આવે છે બાપ.
બે ડગલા આગળ હાલે છે. શેરીની અંદર ઢીંગલે પોતી રમતી હોય ને દીકરીઓ, નાના નાના ઢીંગલા પોતીઓ કરી રમતી, અને એ દીકરી એક દસ બાર વર્ષની આવીને અને રાજપૂતની લગામ ચાલે બાપ, અને કહે છે કે તમે ધીંગાણે જાઓ છો? કે હા. તો મારું એક કામ ન કરો? અને નાની એવી દીકરીને જવાબ આપે છે, બોલ બેટા, તારું કેમ ન હું કામ કરું? મારે તે થશે તો હું કરતો જ આવીશ. અને તારી દસ બાર વર્ષની દીકરી, આપણા ભારતની દીકરી, આ સંસ્કૃતિની દીકરી, ગામડાની દીકરી એટલું બોલે છે કે રાજપૂત, તમે ધીંગાણા જાઓ છો ને, દુશ્મનોનો દાટ મારજો, પણ તમે એક દુશ્મનનું માથું અમારી આટલું મારે આ ઢીંગલી પોચા માથે રમવું છે ને એટલા માટે લેતા આવજો ને. હે, આ કાઠિયાવાડની દીકરી એવું બોલે છે. અને તારે રાજપૂત વિચાર કરે છે, ધન છે મારી આ ભારતની દીકરીઓને, આ સૌરાષ્ટ્ર કાઠિયાવાડની દીકરીને, કે આવી દીકરીઓ દસ દસ બાર બારની દુશ્મનના જો માથા ઢીંગલા પોચા માથે મેકવા માંગતી છે, ત્યાં સુધી આ ભારત દેશને ઊની હાથ નહીં આવે. આ પાળિયાની વાતો કરીએ એટલી ઓછી પડી છે. ત્યારે અહીંયા કવિ કહે છે, એ જે વારું ચડી જેદી ગામની ને તેથી ભૂંગિયા વાગ્યા ઢોલ રે, તેથી ભૂંગિયા વાગ્યા અને ખાના ખેલાણા એથી અમે આય ખોડાણા, ખાનાના ખેલ ખેલાણા નથી આયા આય ખોડાણા. પણ કવિ તોય તે રાજપૂતને સમજવા જેવી તો કવિ પાળિયાને પૂછે છે, એ તો અમે સમજ્યા એ વેદના અંદરથી. આ તો કવિ તો કહે છે નહીં કે મોરના પીસા કરે, માતાજીની મૂર્તિ સામે વાત કરતો હોય. હે, પાળિયાને વાત કરીને પાળિયામાંથી જવાબ લે છે, અમે આવી રીતે અહીંયા ખોડાણા છીએ. પણ હજી કવિ એક વાત એટલી કરે છે કે તમે બધી વાત કરો છો, પણ પાળિયો હવે અંદરથી જવાબ આપે છે. શું જવાબ આપે છે? અરે દાદા હવે કવિ પૂછ મારે કવિ કરવા દે વિશ્રામ રે, કવિ કરવા દે વિશ્રામ. કારણ જેની સેથીના સિંદૂર ભૂષણા અને એના હાથે આજ રંગાણા. તમને કોણ સિંદૂર ચડાવી જાય કવિ કે? અને તાર પાળીએ જવાબ આપ્યો, હે કે બેન દીકરીની વારે ચડ્યા છે બા, ઈ એના સિંદૂરના સિંદૂર ભૂષાણા, અને ઈ અમને અહીંયા રોજ સિંદૂર ચોપડી જાય છે બાપ. આવી પાળિયાની ઘણી જ વાતો છે બાપ, તો કરીએ એટલી ઓછી પડે, પણ સમયની પણ મને મર્યાદા કીધી છે એટલા માટે.